સિહોર હનુમાનધારા સમિતિ દ્વારા શ્રી હનુમાનજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે ભવ્ય રક્તદાન કેમ્પ યોજાશે.
જગ્નેન જગ્નમય જન્નદેવા સાનિ ધર્માણિ પતમન્ય ધન્નદેન ગમિમાન સચંચ ચંદ્રભુજ રાજ્ય સંચિત વસ્ત્રાય ભટ.
જય સિયારામ. આપણી સૌરાષ્ટ્રની ધરા એ શૂરવીરની અને ધાર્મિકની ધરા છે. ધાર્મિકતાના અનેક પ્રસંગો આ સમય દરમિયાન વર્ણવેલા છે. આજ સિહોરમાં હનુમાન જન્મોત્સવ ઉજવવા માટે હનુમાનધારા મંદિર ઉપર વર્ષોથી સેવા યજ્ઞનું કાર્ય ચાલુ છે અને છેલ્લા 1992થી રામયજ્ઞનું આયોજન અમે લોકો કરી રહ્યા છીએ. આ રામયજ્ઞ ત્રિદિવસીય હોય છે. ચૈત્ર સુદ તેરસ, ચૌદશ અને હનુમાન જયંતિ એટલે કે હનુમાન જન્મોત્સવ, તે દિવસે આ 3 દિવસીય રામયજ્ઞમાં વિદ્વાન બ્રાહ્મણો દ્વારા કર્મ કરવામાં આવે છે અને આબાલ વૃદ્ધો અને દર્શનાર્થીઓ બહોળી સંખ્યામાં આનો લાભ લઈ અને ધન્યતાને અનુભવે છે. ત્રિદિવસીય પૈકી ગઈ આજ રોજ પ્રથમ દિવસે યજ્ઞની આરંભ અને બીજા દિવસે સવારે યજ્ઞના પૂજન વિધિ અને પાત્રા સાધન પૂજાનું આયોજન હોય છે.
થર્ડ દિવસે એટલે કે ચૈત્રી પૂનમના દિવસે યજ્ઞના પ્રારંભ સાથે જ અમે ઘણા વર્ષોથી બ્લડ ડોનેશનનું બી કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ. આ પૈકી ચૈત્ર સુદ પૂનમ એટલે કે 12 તારીખ અને શનિવારના રોજ સવારમાં ભાવનગર રેડ ક્રોસ આયોજિત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. આ કેમ્પમાં મોટી સંખ્યામાં સેવકગણો અને દર્શનાર્થીઓ લાભ લઈ મહત્તમ 150થી 200 બોટલ અમે બ્લડ એકત્રિત કરીએ છીએ, જે જરૂરિયાતમંદોને એક યા બીજી રીતે આ સંસ્થા ઉપયોગી થઈ શકે છે. આ માટે અમે અપીલ બી કરીએ છીએ કે અહીં આવતા અને જે સક્ષમ છે એ દરેક માણસોએ બ્લડ ડોનેશન કરે તો જરૂરિયાતમંદને બહોળી સંખ્યામાં આપણે ઉપયોગી થઈ શકે. અને બ્લડ ડોનેશન છે એ મોટા મોટું દાન છે, જે આપણે જગ જાહેર છે. સરકાર અને સામાજિક સંસ્થાઓ આ માટે બહોળા પ્રમાણમાં પ્રચાર કરી રહ્યા છીએ, તેને અનુસરી આ આપણે આયોજન કરી રહ્યા છીએ. એને સફળ બનાવવા માટે દરેક દર્શનાર્થી અને સેવકગણો જહેમત ઉઠાવી રહ્યા છીએ. દાદાની કૃપાથી આ લક્ષ્યાંક અમે પાર પાડી રહ્યા છીએ. તો આ ત્રિદિવસીય હનુમાન ધારા પર યોજાતા રામયજ્ઞમાં સૌ આમ જનતાને અમારું હાર્દિક આમંત્રણ છે. દર્શનનો લાભ લઈ પોતાના જીવનને ધન્ય બનાવે. અસ્તુ, જય સિયારામ.